વડોદરામાં જુનિયર રનનું સફળ આયોજન હજારો વિદ્યાર્થીઓએ લીધો ભાગ બાળકોમાં તંદુરસ્તી અને સેવા ભાવના કેળવવા માટે અનોખો પ્રયાસ વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન દ્વારા આયોજિત અને ફેડરલ બેંક દ્વારા પ્રસ્તુત જુનિયર રનનું આયોજન રવિવારે ચૌદ સપ્ટેમ્બર બે હજાર રોજ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકો અને યુવાનોમાં નાની વયથી જ શારીરિક તંદુરસ્તી રમતગમત પ્રત્યેની રુચિ અને સામાજિક જવાબદારી ભાવના કેળવવાનું હતું આ દોડમાં શહેરની વિવિધ શાળાઓના હજારો વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ જુનિયર રન વડોદરા મેરેથોનની મુખ્ય સ્પર્ધા પહેલાંની એક પૂર્વ આયોજિત દોડ છે જે ખાસ કરી શાળાના બાળકો માટે યોજવામાં આવે છે આયોજના દ્વારા રમત સેવા અને સ્વચ્છતાના મુદ્રા લેખનને ચરિતાર્થ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે આ દોડ માત્ર તંદુરસ્તી માટેની એક પ્રવૃત્તિ જ નહીં પરંતુ તેમાંથી થતી આવકનો ઉપયોગ વિવિધ સામાજિક અને સેવાકીય માટે પણ કરવામાં આવે છે આયોજકોએ આ કાર્યક્રમમાં ભાગ લેવા બદલ તમામ શાળાઓ અને વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો આગામી મુખ્ય વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન તેરમી આવૃત્તિનું આયોજન બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવશે આ મેરેથોન એબેટ વાંડા વર્લ્ડ મેરેથોન મેજર્સ માટેની ક્વોલિફાઈંગ રેસ તરીકે માન્યતા ધરાવે છે તેમાં સંપૂર્ણ મેરેથોન અર્ધ મેરેથોન દસ કિલોમીટર અને

First of all, I would like to congratulate Navarachana School for organizing such a wonderful event. I can see the smile on the faces of children. They are having the best time, and it is such a great thing to be here. Thank you so much, Navarachana School, for inviting us here.